બરોડા સિટીજન્સી દ્વારા વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. આજીવિકા કાર્યક્રમ અંતર્ગત જોડાયેલી 150 જેટલી મહિલાઓ સાથે સંસ્થા દ્વારા વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં મુખ્ય અતિથિ તરીકે શ્રી કુંજલ પટેલ- વોલ્ટેમ ટ્રાન્સફોર્મર લિમિટેડના મેનેજિંગ ડાયરેક્ટર તેમજ પર્લિન પટેલ- એચઆર મેનેજર- એમજી મોટર, શ્રીમતી હરલિન ચાવલા, શ્રીમતી નીલમ આચાર્ય- કાર્યપાલક નિયામક શ્રી યુનાઇટેડ વે ઓફ બરોડા, શ્રીમતી મેનુ હિરોડે- સેવા ટીમ તેમજ બીબીસીના ચેરપર્સન રતલ પટેલ, કાર્યપાલક નિયામક શ્રી મમતા જયસિંહ હાજર રહ્યા હતા. જેમાં મહિલાઓ દ્વારા સાંસ્કૃતિક નૃત્ય, ડાન્સ તેમજ તેઓને ઉપયોગી વ્યવસાય લક્ષી સ્વસહાય જૂથ દ્વારા મહિલાઓ કઈ રીતે સક્ષમ બની શકે વગેરે તાલીમના માધ્યમથી માહિતી આપવામાં આવી હતી. ઉપસ્થિત રહેલ તમામ તાલીમાર્થી બહેનોને સર્ટિફિકેટ, સાધન સહાય આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત રહેલ તમામ મહેમાનો દ્વારા મહિલાઓ કઈ રીતે આગળ આવી શકે તે અંગે જરૂરી માહિતી આપવામાં આવી હતી.
सिटीजन्स काउंसिल, जो एक बहुत पुरानी एनजीओ है, 1966 से की एनजीओ है। ये कार्यक्रम हमने अंतर्राष्ट्रीय महिला दिवस के उपलक्ष्य में रखा है, क्योंकि बड़ौदा सिटीजन्स काउंसिल महिलाओं के साथ बहुत काम करती है। इस साल हमने 336 महिलाओं को प्रशिक्षित किया है, ट्रेन किया है।
आपका परिचय?
मैं ममता संजय सिंह हूँ और मैं डायरेक्टर बड़ौदा सिटीजन्स काउंसिल हूँ।